લોકસભાની ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રવાસીઓને રીઝવવા અધૂરા પ્રોજેક્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉતાવળે ઉદ્ઘાટન તો કરી દીધું, પણ હાલની પરિસ્થિતિ જોતા સૌરાષ્ટ્રવાસીઓને મૂર્ખ જ બનાવ્યા હોય તેવું ચિત્ર ઉપજ્યું છે. આ આક્ષેપ છે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિનો. રાજકોટ એરપોર્ટ પરથી એક પણ એરલાઇન્સ દ્વારા ઇન્ટરનેશનલ ઓપરેશન શરૂ કરવાની પણ તૈયારીઓ દર્શાવી નથી. આ મામલે શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે કરોડોના ખર્ચે ડોમેસ્ટિક જ એરપોર્ટ રાજકોટથી છત્રીસ કિલોમીટર દૂર બનાવવાનો પ્રોજેક્ટ હતો તો રાજકોટ શહેરમાં રહેલા જૂના એરપોર્ટમાં શું વાંધો હતો? એક તરફ દરરોજ હજારો પેસેન્જરોને હીરાસર એરપોર્ટ ખૂબ દૂર હોવાથી હેરાનગત થવું પડે છે, જેથી મોટા ટેક્સીઓના ભાડાઓ પણ ચૂકવવા પડે છે અને સમય પણ વેડફાય છે. હીરાસર એરપોર્ટમાં તો “નામ બડે દર્શન ખોટે”જેવો હાલ સર્જાયો છે. રાજકોટ કોંગ્રેસે બહુમાળી ચોક ખાતે રમકડાના પ્લેન પર નકલી નોટોનો વરસાદ કરીને ભાજપ સરકારનો અનોખો રીતે વિરોધ કર્યો. પ્રજાના ટેક્સના કરોડો રૂપિયાના આંધણ શા માટે તે પ્રશ્ન પણ કર્યો. સ્લોગનના પ્લેકાર્ડ પર રાજકોટ એરપોર્ટ માત્ર હવા હવાઈ, સૌરાષ્ટ્રના લોકોને બનાવ્યા મામાના સૂત્રો સાથે એરપોર્ટની નરવી વાસ્તવિકતાઓ રજૂ કરીને જોરશોરથી નારેબાજી કરવામાં આવી. આપને જણાવી દઈએ કે તાજેતરમાં મળેલી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની બેઠકમાં એવું તારણ કાઢવામાં આવ્યું છે કે રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બની રહેલું મુખ્ય ટર્મિનલ બિલ્ડિંગ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરની સુવિધાઓ આપવામાં ટૂંકું પડે છે. ઇન્ટરનેશનલ એરપોર્ટના માપદંડો માટે કસ્ટમ, ઇમિગ્રેશન, એરલાઇન્સની ઓફિસ તેમજ પેસેન્જરોની સુવિધા માટે જરૂરી કામગીરી આ ટર્મિનલ પર સમાવી શકાશે નહીં.
ભારતીય જનતા પાર્ટીને અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, તાજ પલટેંગે, તખ્ત પલટેંગે, ભ્રષ્ટાચારીઓ કા શાસન પલટેંગે. કોંગ્રેસ એક હુંકાર સાથે પ્રજાની સાથે લઈ અને વિવિધ આંદોલનો ચલાવી રહી છે, ત્યારે રાજકોટની અંદર ચૌદસો કરોડના ખર્ચે આંબા આંબલી બતાવીને ભારતીય જનતા પાર્ટીએ જે નવું એરપોર્ટ બનાવવાની વાત કરી હતી, આજે એ વાતનો ગુબારો ફૂટી ગયો છે અને હવા ગુબારામાંથી હવા નીકળી ગઈ છે. કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ કક્ષાની જે વાત હતી એ વાતનો છેદ ગઈકાલના મીડિયાના માધ્યમથી રાજકોટની જનતાને ખબર પડી છે. ત્યારે આ એક માત્ર મત લેવા માટેનું રાજકારણ કરવામાં આવ્યું હતું. રાજકોટની પ્રજા સાથે, સૌરાષ્ટ્રની પ્રજા સાથે ગદ્દારી કરવામાં આવી છે અને માત્ર હવાના હવા હવાઈના સપનાઓ દેખાડી અને મત લીધા બાદ આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેન્દ્રનું હોય, રાજ્યનું હોય કે રાજકોટનું હોય, એ નેતૃત્વ વામણું પુરવાર થયું છે. રાજકોટની પ્રજાની મજાક થઈ છે. ત્યારે રાજકોટનું જે એરપોર્ટ ચૌદસો કરોડના ખર્ચે બન્યું છે, એરપોર્ટની અંદર મોટા પાયે બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. વર્તમાનપત્રોના માધ્યમથી આપ સૌ જોઈ શકો છો કે પહેલા જ વરસાદે એનો ડોમ છે એ ઢળી પડ્યો છે. સાથે સાથે જે વિસ્તારની અંદર એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, એરપોર્ટના વિસ્તારની અંદર પૂર્વ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય, પૂર્વ મુખ્યમંત્રી હોય, પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ આગેવાનો હોય, એ લોકોને જમીનમાં માલામાલ કરવા માટે તેના એરપોર્ટની એક જાહેરાત કરવામાં આવી હતી. અને જ્યાંથી રાજકોટનું એરપોર્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે ત્યાં પણ રાજકોટના બિલ્ડરોને મોટા પાયે ફાયદો થાય અને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયની અંદર કરોડો રૂપિયાના ફંડ આવે અને પ્રજાનું જે થવું હોય થાય, આ પ્રકારના જે ધ્યેયથી ભારતીય જનતા પાર્ટી કાર્ય કરી રહી છે.
આજનો કઈ રીતનો વિરોધ છે?
ત્યારે કોંગ્રેસ પાર્ટી છે એ આજે ભારતીય જનતા પાર્ટીનો જે ગુબારાનું હવામાન કર્યું હતું એ અમે આજે ગુબારા રૂપી હવામાનના જે પ્લેન છે ઉડાડી અને ભારતીય જનતા પાર્ટીએ જે ભ્રષ્ટાચાર આચર્યો છે એ ભ્રષ્ટાચારના જે રૂપિયાઓ છે એ રૂપિયાનો વરસાદ ભારતીય જનતા પાર્ટી પર વરસી રહ્યો છે. ત્યારે આ ખોટા રૂપિયાનો વરસાદ અમે વરસાવી અને ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે જો તમારું હજી પેટ ન ભરાતું હોય તો આ રૂપિયા અમારી પાસેથી લઈ જાઓ, પણ રાજકોટની જનતાને પૂરી સુવિધા આપો.